ભગવાને ગોપીઓને વચન આપ્યું હોય છે કે હું તમને એકવાર મળીશ. એટલે ગ્રહણનો સમય હોય છે ને ભારેથી અતિ ભારે, એટલું ભારે ગ્રહણ હોય છે ને એવા સમયની અંદર બધા કુરુક્ષેત્રની અંદર વ્રજવાસીઓ આવેલા હોય છે. અહીંયાથી ભગવાન કૃષ્ણ અને દ્વારિકાવાસી પણ ત્યાં ગયેલા હોય છે. કૌરવો, પાંડવો બધા ગ્રહણની અંદર સ્નાન કરવા માટે, ગંગાજીમાં સ્નાન કરવા માટે આવેલા હોય છે અને બધા કુરુક્ષેત્રમાં મળે છે. એટલે જે ગોપીઓ જે છે એ ભગવાનને બાલ્ય અવસ્થામાં 11 વર્ષની ઉંમરની અવસ્થામાં જે ભગવાનને જોયેલા હોય છે, એમણે એમ થયું હોય છે કે ભગવાનના વાળ પણ સફેદ થઈ ગયા હશે, કેવા દેખાતા હશે. જ્યારે એમને ખબર પડે છે કે અહીંયા ભગવાન આવવાના છે ને આપણે એમને મળી શકીશું, ત્યારે બધી ગોપીઓ જે છે એ કુરુક્ષેત્રમાં આવી છે. પરંતુ અહીંયા ગોપીઓ અને ભગવાન શ્રી કૃષ્ણનું મિલન થાય છે, ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણને જેવા એમને વ્રજમાં જોયા હોય છે એ જ સ્વરૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ એમને પ્રાપ્ત થાય છે, એવા જ દેખાય છે. બધી ગોપીઓ ખૂબ સ્નેહ અને વાલ કરે છે કે ભગવાન, આટલા આટલા વર્ષ થઈ ગયા પણ અમારું મન, બુદ્ધિ, આત્મા બધું તમારામાં જ પરોવેલું છે. ત્યારે ભગવાન આ જે ગોપીઓ છે બધી ગોપીઓને હવે બ્રહ્મ ઉપદેશ કરે છે. જ્યારે વિયોગની, વિરહની વેદના એટલી બધી ગોપીઓમાં આવી ગઈ હોય છે અને એ વેદના સહન કરતા કરતા બધી બ્રહ્મયોગી થઈ ગઈ હોય છે ગોપીઓ. ત્યારે બ્રહ્મત્વ કઈ રીતે પાપ કરવું, યોગ, સાધના, ઉપાસના, આ બધું એ ગોપીઓને ભગવાન શ્રી કૃષ્ણ આપે છે.